ગાંધીનગરમાં સત્યાગ્રહ છાવણી ખાતે વાલ્મીકિ સમુદાયે કરી ધરણા. વાલ્મીકિ સમુદાય દ્વારા કરાયા ધરણા. વાલ્મીકિ સમુદાયના પ્રશ્નોને સરકારમાં પડતર માંગણીઓ સાથે ધરણા કરવામાં આવી. 2012માં વિદ્યા મહાસહાયકની જિલ્લા દીઠ ભરતી રદ કરાતા ધરણા. વાલ્મીકિ સમુદાયના થતા અત્યાચારના પૂર્ણ થયા તેવી પણ માંગ. આગામી એક વર્ષમાં અમદાવાદથી દિલ્હી સુધી પદયાત્રા કરાશે રજૂઆત. 2012માં વિદ્યા સહાયની વાલ્મીકિ સમુદાયના થતા અત્યાચારના પૂર્ણ થાય તેવી માંગ કરવામાં આવી છે. આગામી એક વર્ષમાં અમદાવાદથી દિલ્હી સુધી સત્યાગ્રહ છાવણી ખાતે વાલ્મીકિ સમુદાયે કરી ધરણા.
ગુજરાતમાં વાલ્મીકિ સમાજની પરિસ્થિતિ દયનીય છે. ગુજરાત સરકારને અમે આજે કહેવા આવ્યા છે કે જે 1976ની અંદર જે જિલ્લા દીઠ બે જગ્યા હતી એ રદ કરવામાં આવી હતી અને 2012ની અંદર આ જે જિલ્લા દીઠ બે જગ્યાઓ હતી રદ કરવામાં આવી હતી. એના અનુસંધાનમાં અમે આજે ધરણા કાર્યક્રમ કર્યા છે યુવાનો બધા. તો સરકારશ્રીને અને નામદાર કોર્ટને હું વિનંતી કરું છું કે જે સુપ્રીમ કોર્ટે આદેશ આપ્યો છે કે અતિ પછાત વાલ્મીકિ સમાજને આરક્ષણ અલગ આપવું જોઈએ. તો સરકારશ્રીને, નામદાર કોર્ટને કે ગુજરાતમાં વાલ્મીકિ સમાજ ઉપર અત્યાચાર થઈ રહ્યો છે. વિદ્યાસહાયની જે 24,700ની ભરતી છે એમાં જિલ્લા દીઠ બે જગ્યાઓ આપીને એ જગ્યામાં વાલ્મીકિ સમાજના યુવાનોને સમાવેશ કરવો જોઈએ. અને ગુજરાતમાં વધુમાં વધુ સફાઈ કામદારો હોય, કોન્ટ્રાક્ટ પદ્ધતિમાં હોય, નગરપાલિકામાં હોય, ગ્રામ પંચાયતમાં હોય, ભરપૂર શોષણ થઈ રહ્યું છે. તો હું લાલજી ભગત માલપુરથી દિલ્હી એક વર્ષ માટે યાત્રા કરી રહ્યો છું. સફાઈ કામદારો અને વાલ્મીકિ સમાજના હક અધિકાર માટે નરેન્દ્ર મોદી સાહેબ સુધી પહોંચવા માટે હું જઈ રહ્યો છું.